જય વછરાજ, જય ગુરુદેવ, જય અભયમાં, જય મચ્છુમાં. અમે આવી ગયા છીએ તમારા માટે નવી રસોઈ લઈને, એટલે કે નવી રેસિપી લઈને. અમારી રસોઈ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને બસ જો અત્યારે આજે આપણે બનાવવાની છે ભેળ. તો હાલો આપણે ભેળની રેસિપી તમને બતાવીએ અને ભેળ કઈ રીતે બનાવી. તમે બનાવો છો અને અમે બનાવીએ છીએ, આપણે અલગ અલગ રીતે બનાવતા હોય તો અમે બનાવીએ એ રીતે તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરે તમે કઈ રીતે બનાવો છો એ અમને કોમેન્ટમાં બતાવજો, તો અમે પણ એ રીતે બનાવશું. તો હાલો સ્ટાર્ટ કરીએ. મિત્રો, આજે આપણે બનાવવાની છે ભેળ, એટલે કે ભેળ બનાવવા માટે જો આપણે બટેટા બાફી અને લઈ લીધા છે. હવે આપણે ટમેટું સુધારી લઈએ અને ઝીણી સમારેલી ડુંગળી લઈ લઈએ, એટલે કે ડુંગળી સુધારવાની છે. તો હાલો સુધારી લઈએ. ભેળની અંદર વસ્તુ નાખવા માટે આપણે તેલ મૂકી દીધું છે, એટલે કે તેલ મૂક્યું છે. હવે તેલ આવી જાય એટલે આપણે પહેલાં મકાઈના પૌવા છે એ તરી લઈ અને પછી આપણે ચોખાના પૌવા થોડાક એમથા તળશું અને બાકી માંડવીના દાણા. મકાઈના પૌવા તળાઈ ગયા છે. હવે આપણે ચોખાના પૌવા જે છે એ આપણે એમાં તળીએ છીએ. જઈએ એનું ખાસ ધ્યાન રાખશું અને ગેસ આપણે જરૂર મુજબ જ રાખવાનો છે. જો આપણે માંડવીના દાણા છે એ તળવા માટે મૂકી દીધા છે. આપણે સરસ મજાના તળાઈ જાય ત્યાં સુધી રહેવા દઈશું અને પછી આ તેલને આપણે વધારે હોય તો ગાળી અને બીજા વાસણમાં કાઢી લેવાનું છે અને પછી એમાં આપણે મમરાનો વઘાર કરવાનો છે, એટલે કે જીરું અને હળદર નાખી અને મમરાનો વઘાર આપણે કરવાનો છે. અને તેલ વધારે હોય તો આપણે થોડું પાછું કાઢી લેવાનું છે અને મીડિયમ જ જો રાખ્યું હોય તો આપણે આમાં એક પાવરું જેટલું જ આપણે મમરામાં તળવા માટે જોહે, તો આપણે વધારે નાખ્યું છે એટલે આપણે થોડુંક એવું ગાળી અને બીજા વાસણમાં લઈ લેશું. તો માંડવીના દાણા તરાઈ જાય ત્યાર પછી આપણે મમરા તળવાના છે. જો આપણે માંડવીના દાણા તળાઈ ગયા છે તો એમાં આપણે જે સાસનો મસાલો આવે એ સાસ મસાલો આપણે થોડોક એમાં એડ કરી દઈશું, એટલે સરસ મજાના મસાલેદાર દાણા થઈ જાય તૈયાર. સેજ અમથું આપણે લાલ મરચું પાવડર નાખશું, સેજ અમથો આપણે ગરમ મસાલો એડ કરીએ, સેજ અમથું ધાણા જીરું અને સ્વાદ અનુસાર આપણે નમક. જો આપણે દાણાને મિક્સ કરી લીધા છે એટલે મસાલેદાર સિંગ દાણા આપણે થઈ ગયા છે તૈયાર ભેળ માટે. અને આ બાજુ આપણે મમરા પણ તળી નાખ્યા છે. મમરા અને ચોખાના પૌવા અને મકાઈના પૌવા અને 2-3 મીઠા લીમડાના પાંદ આપણે એમાં એડ કર્યા હતા. હવે આપણે મિક્સ કરી લીધું છે અને હવે ભેળ બનાવતી વખતે આપણે એમાં એડ કરવાનું થશે. અત્યારે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે ખજૂર અને આંબલીની ચટણી તૈયાર કરી લઈએ અને ટમેટાનું સોસ તો ઘરમાં હોય જ તે. બટેટા ફોલવાના છે તો ફોલી લઈએ, ટમેટું અને ડુંગળી સુધારવાનું છે તો એ સુધારી લઈએ પહેલાં. જો આપણે એમાં સેવ એડ કરવાની છે. મમરા અને પૌવાને આપણે મિક્સ કરી લીધા છે અને આપણે એમાં સેવ એડ કરી દઈએ.
જો આ ભેળમાં તમારે હે ને દાડમના દાણા પણ નાખવા હોય તો નાખી શકો. પછી ખજૂર આમલીની ચટણી, તીખી ચટણી અને આપણે ટમેટાનો સોસ, એ બધું તમે એડ કરી શકો છો જે તમારે નાખવું હોય. અને આપણે ગાજર તમે નાખી શકો. કાચી કેરી હોય તો કાચી કેરી પણ એડ કરી શકો. બહુ મસ્ત અને સરસ મજાની બને. હજી તો આપણે આ માલ જ તૈયાર કર્યો છે, મિક્સ કરવાની બાકી રાખી છે, તો આપણે હવે મિક્સ કરી લઈએ. અને આમાં તમારે જે એડ કરવું હોય એ કરી શકો છો. અને આમાં પણ એવું છે કે સવાણું તમે એડ કરી શકો, ગાંઠિયા છે, ફાફડી છે, પછી આપણે સૂકું ખમણ આવે ટોપરું, ટોપરાના કટકા પણ તમે નાખી શકો, કાજુ બદામ તળીને નાખી શકો, એટલે મસ્ત જ બને. પણ આપણે આજે સાદી અને સિમ્પલ મસ્ત મજાની ભેળ બનાવી છે, એટલે આપણે સાદી ભેળ વધારે ભાવે. હલો, આપણે ભેળ બની અને થઈ ગઈ છે તૈયાર. આમાં તમે કેપ્સિકમ કે મરચું કદાચ નાખવું હોય તો તમે એડ કરી શકો છો, પણ અમારે ન ભાવે એટલે નથી નાખ્યું. તો મારી ભેળની રેસીપી તમને કેવી લાગી જરૂરથી મિત્રો અમને કોમેન્ટમાં બતાવજો.